अदानी स्टार्ट हो गया यहाँ से खूबसूरत रास्ते। हमको यहाँ से इधर जाना है चौकड़ी पे। હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે આઠ ને અગિયાર અને હું સેમ્પલ લેવા ગયો હતો, તો અત્યારે આ રસ્તા પર ઊભો હું. હવે જાઉં હું લેબ પર, એન્ટ્રી પાડીશ અને ત્યાં રોકાઈશ. પછી બીજું સેમ્પલ આવે તો પાછો આગળ જઈશ. અને અમારા આ નવા બ્લોગમાં તમે બન્યા રહો, મજા આવશે આખો દિવસ. તો મળીએ છીએ આપણે તમને આગળ જઈને. ગાડીઓ ચાલે છે ખતરનાક ભાઈ. તો ગાઈસ, અત્યારે હું નીકળી ગયો છું સેમ્પલ લેવા. અત્યારે ગાડી પર આપ દેખી શકો છો. આગળ ધંધાલીમાં રિપોર્ટ નાખીને જવાનું છે આગળ જાસપુર. જાસપુરમાં સેમ્પલ લઈને પછી પાછું રિટર્ન લેબ પર આવવાનું છે. તો ગાઈસ, અત્યારે સેમ્પલ લઈને આવી ગયો છું. આ છે મંદિર અને દર્શન કરી લો યાર બધા. સવાર સવારમાં અહીંયા ઊભો હું, તો હવે જવું રિપોર્ટ આપવા માટે સીધે જવાનું છે, તો નીકળીએ આપણે. તો ગાઈસ, અહીંયા આ રસ્તા પર કોઈ ગાડીઓ વધારે ચાલતી નથી, એકદમ પ્લેન છે. દૂર દૂર સુધી તમે ગાડીઓ કોઈ દેખાતી નહીં, અમુક જ કોઈક દેખાય છે, કેમ કે આ રસ્તો નવો હોય.
Falling stars, and still I see you, sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in this deep, deep blue.
I want nobody but you. I want nobody but you. I want nobody but.
અત્યારે હું છું અદાણીમાં અને સેમ્પલ લેવા અદાણીમાં આવ્યો છું. સામે તમને દેખાય જ છે અદાણી, અહીંયાથી સ્ટાર્ટ થાય છે. હું અંદર જઈને તમને મસ્ત દેખાડું રસ્તા. અત્યારે તો રસ્તામાં જ છું. ये अदानी स्टार्ट हो गया यहाँ से खूबसूरत रास्ते। हमको यहाँ से इधर जाना है चौकड़ी पे। जहाँ से हमको सैंपल लेना है वो आगे आता है सोसाइटी, मैं आपको वहाँ जाके मिलता हूँ। તો ભાઈ, અહીંયાથી સ્ટાર્ટ થાય છે અદાણી અને આ અદાણીનો નજારો આપણે દેખી શકો છો. ફર્સ્ટ ક્લાસ. જ્યાં અમારે સેમ્પલ લેવાનું હોય એ આગળ આવશે. जहाँ से हमको सैंपल लेना है वो आ गया है, अभी सामने से लेना है एलेक्सियम वाला। गेट पे एंट्री करा रहा है और अंदर जाएंगे फिर।
हमको जाना है બી બ્લોક में. આપણે જવાનું છે ભાઈ બી બ્લોકમાં. તો ક્યાં છે? આ છે. ચાલો અંદર જઈએ, પછી સેમ્પલ લઈ લઈએ. બી એકસો ત્રણ. તો ગાઈસ, સેમ્પલ કલેક્ટ થઈ ગયું છે. અત્યારે લિફ્ટમાં નીચે જવા માટે, ગ્રાઉન્ડ ફ્લોર પર જવા માટે ઊભો હું અત્યારે અહીંયા. હવે આવે જ છે, ખુલે એટલે પછી હમ નહીં આવે યાર. અને મેં પહેલાં માળાથી નીચે જવાનું, નીચે હતું તો હું ચાલતો જતો ના. હવે આપણે જઈએ સીડીઓથી. પોપટ हो गया, सीढ़ी से जाते इधर बंद हो गया, लिफ्ट से ही जाना पड़ेगा। पता नहीं कहाँ से जाते हैं, कुछ समझ में नहीं आ रहा है। તો ગાઈસ, ફાઇનલી આવી ગઈ યાર લિફ્ટ, જે હવે ગ્રાઉન્ડ ફ્લોર ત્રણ દબાવી દીધો છે. હવે બંધ હો જા ભાઈ, બંધ હો જા. હવે જઈએ આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં. ये जो कैसे हो भैया, चलते ग्राउंड फ्लोर पे. एक મિનિટ, સેકન્ડ ही नहीं लगा, પહોંચ ગયે. સેકન્ડ નહીં લાગ્યો ભાઈ, પહોંચી ગયા આપણે. ખોલી જા, ખોલી જા ભાઈ, ખોલી જા. ખુલ ગયા, अब चलते हैं, ચલો. તો ભાઈ, સેમ્પલ લઈને નકળી આવ્યો છું બહાર. તો હવે બાઇક પર રહીએ અને આપણે નકળીએ. અદાણીની બિલ્ડિંગો આપ દેખી શકો છો, ખતરનાક ખતરનાક છે. અહીંયાથી જવાનું છે આપણે આગળ રિપોર્ટ આપવા માટે. તો ચાલે, રસ્તામાં મળીએ આપણે. તો દોસ્તો, વરસાદ શરૂ થતા આમ રેનકોટ પહેરેલો, પણ રેનકોટ પહેરતામાં વરસાદ જ જતો રહ્યો. તો રસ્તામાં હવે તો કાઢવો જ નહીં. આ તો વરસાદ જેવું સિઝન ચોમાસાની શરૂ થઈ ગઈ એટલા માટે. પાછું સેમ્પલ આવી ગયું છે આપણા દુકાન. ટોટલ ત્રણ ચાર સેમ્પલ ભેગા થઈ ગયા. ગાઈસ, આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું. મળીએ છે આપણે નવા બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching, bye.